આજે આપણે એકદમ સરસ પોચા રૂ જેવા ઢોકળા બનાવીશું એકદમ સરસ સૂજીના ઢોકળા તમારે આથો લાવ્યા વગર તમે બનાવી શકો છો અને એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટ એક જ મિનિટમાં તમે તૈયાર કરી અને દસ મિનિટમાં તૈયાર કરી લો છો તો સૌ પ્રથમ આપણે અહીંયા એક કપ સૂજી અહીંયા આપણે એક કપ સુજી એટલે જાડો નહીં પણ ઝીણો એ આપણે એક કપ સુજી લીધો છે અહીંયા એક કપ સુજી અડધો કપ દહીં અને એક વાટકો પાણી એ આપણું માપ એકદમ સરસ સહેલું અને સરળ છે તો મિત્રો આજે આપણે એકદમ સરસ સૂજીના હેલ્ધી એવા ઢોકળા બનાવીશું તો લાઈવ જોડાના બદલ બધાને થેન્ક યુ અને મારી રેસિપી આજ તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું અહીં આપણે ઢોકળા કોઈ મહેમાન આવે તો તમે ઇઝી તાત્કાલિક બનાવી અને તૈયાર કરી શકો છો સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું એમાં આપણે સૂજી એક કપ सूजी ઉમેરીશું આ ઢોકળા તમે બે જ મિનિટમાં તૈયાર કરી અને તમે 10 મિનિટમાં કોઈ મહેમાન આવે તો તાત્કાલિક બનાવી શકો છો હવે આપણે સૂજી અંદર ઉમેરેલી છે હવે આપણે નાખીશું અડધો કપ દહીં જો તમારે સૂજી સાથે જેટલું સૂજી એટલું દહીં નાખવું હોય તો પાણી તમારે અડધું લેવાનું અહીં આપણે દહીં ઉમેરું છે હવે આપણે આપણે ઉમેરી દઈએ હવે નાખીશું પાણી અંદર આપણે પાણી ઉમેરી દેસુ નવી રીતે મિક્સ કરી લઈએ સૂજી ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે મિત્રો મેં સૂજી ઢોકળાનો વિડીયો મારી ચેનલમાં અપલોડ કરેલો છે તમે ત્યાં જઈ અને જોઈ શકો છો અહીં આપણે એકદમ સરસ બેટરને આપણે આવી રીતે બેટરને આપણે આવી રીતે રાખીશું જુઓ આવી રીતે બેટરને આપણે રાખીશું એને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈએ સૂચી એ પાણી પી અને એકદમ સરસ ફૂલી જાય છે એટલે આપણે બેટરને હંમેશા નરમ જ રાખીશું અહીંયા આપણે એકદમ સરસ બેટરને આપણે આવી રીતે તૈયાર કરી દીધું છે હવે આપણે નાખીશું એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું એને આપણે મિક્સ કરી જો આપણે બેટર રાખીશું જો હવે આપણે ઢાંકણ ઢાંકી અને ઢાંકી દેશું પાંચ મિનિટ તમે ઢાંકશો એટલે સુજી જેટલું પાણી પીવું હોય એટલું એક્ઝો કરી લે છે હવે આપણે એને ઢાંકણ ને ઢાંકી દેશું આવી રીતે

ગ્રીન ચટણી બનાવી લઈ અહીંયા એની સાથે ટેસ્ટી ગ્રીન ચટણી બનાવવા માટે અહીંયા મેં ધાણાભાજી લીધી છે લીંબુ અડધા લીંબુનો રસ લીધો છે મગફળીના દાણા શેકેલા મગફળીના દાણા લીધા છે અને લીલા મરચાં લીધા છે આદુનો ટુકડો લીધો છે હવે આપણે મિક્સર ઝાર લેશું એમાં આપણે દાણા અંદર ઉમેરીશું ઉમેરીશું મગફળીના મિત્રો આ ચટણી અત્યારે શિયાળામાં ફૂલ દાણા ભાજી આવે તો તમે ચોક્કસ થી ચટણી બનાવજો એકદમ સરસ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે અહીંયા આપણે મગફળીના દાણા લીધા છે અડધો લીંબુનો રસ લીધો છે આદુનો ટુકડો એને આપણે કટકા કરીને ઉમેરીશું હવે આપણે નાખીશું બે લીલા મરચાં એને પણ આપણે કટ કરી લઈએ હવે આપણે નાખીશું ટેસ્ટ પ્રમાણે મીઠું અહીં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું ખંડ ટેસ્ટ પ્રમાણે ખાંડ ઉમેરીશું હવે આપણે થોડુંક કેવું પાણી ઉમેરીશું હવે આપણે મિક્સર જાર પીસી લેશું અહીં આપણે મિક્સર જારમાં ચટણીને પીસી લેશું આપણી ગ્રીન ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે જો ઢાંકણમાં પાણી નાખી અને આપણે આમાં કાઢી હવે આપણે ચટણીને એક બાઉલમાં કાઢી લેશું જો આપડી ચટણી એકદમ સરસ ઢોકળા સાથે ખવાય એવી ગ્રીન એકદમ સરસ બનીને તૈયાર છે મિત્રો આજની મારી રેસીપી જો તમે નવા જોડાણા હોય તો ચેનલ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો સબસ્ક્રાઈબ કરી જરૂરથી દબાવજો મારા નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે હવે આપણે એ વાટકામાં કાઢી લેશું મિત્રો તમે પણ આ સુધીના ઢોકળા બનાવજો એકદમ સરસ ઓછા રૂ જેવા બનીને તૈયાર થાય છે આપણે આખો પણ લાવવાની જરૂર નથી અને જો તમે બનાવી અને તૈયાર કરી શકો છો હવે આપણે ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે એને આપણે સાઈડમાં મૂકીશું હવે આપણે સૂજી જુઓ સૂજી આપણે એકદમ સરસ ફૂલી અને દડા જેવી આમ જુઓ એકદમ સરસ આપણી સૂજી ફૂલી ગઈ છે હવે આપણે ગેસની ફ્લેમ આપણે ઢોકરીયું મૂકેલું હતું

એકદમ સરસ મિક્સ થઈ ગયું છે જો આપણે નાખીશું ઈનો તમે મીઠા ખાવાના નાખવા હોય તો તમે નાખી શકો અહીંયા આપણે ઈનો ઉમેરીએ છીએ અહીં આપણે અડધી ઉમેરીશું અને આપણે એક પ્લેટ લીધી છે ટોકળિયાની એમાં આપણે તેલ લગાવીશું અહીં આપણે તેલ લગાવીશું અને એને આપણે આવી રીતે એકદમ સરસ પાથરી દેશું એટલે આપણા ઢોકળા પણ નહીં અહીં આપણે એક પ્લેટમાં તેલ લગાડેલું છે હવે આપણે આ બાજુ ઢોકરિયાને સ્ટીમ કરવા મૂકેલું છે અહીં આપણે લઈ લેશું હવે આપણે ઈનો માથે નાખેલો હતો એમાં આપણે

તમારે બાળકોને જ્યારે ખાવા હોય ત્યારે તમે ઇનસર્ટ તૈયાર બનાવી તૈયાર કરી શકો છો હવે આપડે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે હવે આપણે જે પ્લેટ માં તેલ લગાડેલું હતું એમાં આપણે નાખી દેશું એકદમ સરસ મિક્સ કરી દઈશું હવે આપણી પ્લેટમાં નાખી દેશું હવે આપણે ઢાંકળને ખોલીશું અને એમાં જો તમારે લાલ મરચું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો અહીં આપણે ઢાંકણને આવી રીતે પ્લેટ મૂકી દેશું તમારે લાલ મરચું ઉમેરવું હોય તો માથે નાખી શકો છો હવે આપણે ઢાંકણ ઢાંકીશું અને દસ મિનિટ ફાસ્ટ ગેસે આપણે પકાવી લેશું અહીંયા આપણે જુનાગઢથી શાંતાબેન થેન્ક યુ શાંતાબેન લાઈવ જોડાણા બદલ મારી ચેનલમાં લાઈવ જોડાણા છો તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હવે આપણે દસ મિનિટ પકાવી લેશું મિત્રો સૂજી ખાવામાં હેલ્ધી પણ છે અને ટેસ્ટી ઢોકળા ખૂબ જ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે તો મિત્રો આજે આપણે દસ મિનિટ ટોકળા અંદર મૂકીશું સૌ પ્રથમ આપણે જોઈ લઈએ તો એક કપ આપણે સૂજી લીધો છે પોણો કપ આપણે દહીં લીધું છે અને એક કપ આપણે પાણી લીધું છે એને આપણે સૂજીમાં દહીં નાખી અને પાણી નાખી એને મિક્સ કરી એને આપણે પાંચક મિનિટ પલાળવા દેવાનું છે એટલે આપણી સૂજી એકદમ સરસ પોચી રૂ જેવી બની અને સરસ એકદમ ડબલ થઈ જાય છે અને પોચા એકદમ સરસ આપણા ઢોકળા જેમ સુજી ફૂલી રહે એમ ઢોકળા આપણા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે તો આપણે એની સાથે ખાવા માટે એક ગ્રીન ચટણી બનાવેલી છે ચટણી માટે એક દાણા ભાજી લીધી છે લીલા મરચાં આદુનો ટુકડો ખાંડ લીંબુ મીઠું એ બધું ઉમેરી અને આપણે એક સરસ ટેસ્ટી એવી ચટણી બનાવેલી છે તો મિત્રો આજે આપણે સૂજીના ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનાવીને તૈયાર કરવાના છીએ જુઓ આપણી ચટણી પણ એકદમ સરસ ગ્રીન ગ્રીન એવી બનીને તૈયાર થઈ ગઈ છે ચટણી તમે રોજે જમવામાં તમે બનાવી શકો છો હેલ્ધી અને ટેસ્ટી છે અને શિયાળામાં ખૂબ જ સરસ ધાણાભાજી આવે તો આપણી ચટણી એકદમ સરસ ગ્રીન એવી બનીને તૈયાર થઈ જાય છે ઢોકળા સાથે ખૂબ જ આ ટેસ્ટી એવી લાગે છે ઢોકળા તૈયાર થઈ જાય એટલે આપણે સરસ મજાનો એની માટે એક વઘાર કરવાના છીએ એટલે આપણે દસ થી બાર મિનિટ ઢોકળા થાય ત્યાં સુધી આપણે ઢોકળાની વાટ જોવાની છે આપણે વચ્ચે ત્યાં બધું લઈ લઈશું અને વઘાર માટે થોડીક આપણે તૈયારી કરી લઈએ વઘાર માટે રાઈ જીરું લીલા મરચાં લીમડો જો તમારે તલ નાખવા હોય તો તમે નાખી શકો છો તો મિત્રો કાલે આપણે એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી આપણે રાગીની બનાવેલી હતી હું તમને એક મિનિટ બતાવું જો આપણે કાલે લાઈવ વિડિયો રાગીની નાન કટાઈ બનાવેલી છે જોતાં જ ખાવાનું મંગ થઈ જાય એવી આપણી નાનખટાઈ બનાવી રહી છે તો મિત્રો મારી ચેનલમાં લાઈવ તમે જઈ અને જોઈ શકો છો અને મારી રેસિપી ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કાલે આ તમને બતાવું તો આપણી રાગીની નાનખટાઈ એકદમ સરસ પોચી હો જેવી બનીને તૈયાર થઈ જશે જુઓ બાળકોને હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે તો માટે કાલે આપણે રાગીની એકદમ સરસ નાન કટાઈ બનાવીને તૈયાર કરેલી છે નાન કટાઈ બનાવી ખૂબ જ સરસ સહેલી અને સરળ છે તો મિત્રો મારે કાલે દસ વાગે આપણે લાઈવ વિડીયો બનાવ્યો હતો તો મારી ચેનલમાં જઈ અને તમે જોઈ શકો છો અને મારી રેસીપી તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેને સબસ્ક્રાઈબ કરી છે એ મિત્રોને દિલથી થેન્ક યુ અને નવા મિત્રો હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો રાગી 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 શીરો ખવડાવો રાગી ફૂલ માત્રામાં પૌષ્ટિક હેલ્ધી એવી છે તો બાળકોને આપણે બનાવી અને ખવડાવી શકીએ છીએ તમે બહારથી નાનખટાઈ તો એમાં ખોટા ઘીનો ઉપયોગ કર્યો છે તો આપણે અહીંયા આપણે ચોખા ઘીથી બનાવી અને તૈયાર કરી શકીએ છીએ તો મિત્રો મેં આપણે ઘણા વિડીયા મૂકેલા છે એક બેનનો મેસેજ આવ્યો હતો કે બેન મારા બાળકો પાલક નથી ખાતા તો તમે કોઈ પણ રીતે પાલકની હેલ્ધી રેસીપી બનાવો તો મેં પાલકની ગાંઠિયા અને પાલકના સેવ બનાવેલી છે એ પણ હેલ્ધી અને ટેસ્ટી છે મેંદુવડા મૂકેલા છે તો તમે મિત્રો મારી ચેનલમાં જઈ અને લાઈવ વિડિયો મૂકેલો છે તો તમે જઈ અને જોઈ શકો છો અને મારી રેસીપી તમને થોડી ઘણી પસંદ આવે ને તો મિત્રો લાઈક શેર અને જરૂર જરૂરથી કરજો હવે આપણે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે હજી આપણે પાંચ મિનિટ પકાવવાની વાર છે તો મિત્રો આપણે અવનવા વિડિયો લાઈવ મૂકીએ છીએ તમે રોજ જઈ જોડાતા રહેજો અને અમને પ્રોત્સાહન આપતા રહેજો જો લાઈક શેર અને સબસ્ક્રાઈબ તમે કરશો તો અમારી ચેનલને પ્રોત્સાહન મળશે અને અમને તમે જો સ કરશો અને મેસેજ કરશો તો એ વાંચી અને અમે તમને જવાબ આપશું અને અમે જો તમે મેસેજ કરશો તો અમને પણ આનંદ થશે અને હું રાજકોટથી લાઈવ વિડીયો ઉતારું છું તમે ક્યાં શેરથી જુઓ છો એ મને જરૂરથી કહેજો મારું નામ ચંદ્રિકાબેન પટેલ છે તમે પણ ક્યાંથી વિડીયો જુઓ છો અને અમને પણ મેસેજ કરજો કયો વિડીયો ઉતારીએ અમે અને અમને પ્રોત્સાહન મળશે અને અમે નવા નવા વિડીયા ઉતારી અને તમને બતાવી શકીએ તો માટે તમે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમે વિડીયો અવારનવાર મૂકીએ તો તમે જોતા રહેજો તમે જુઓ અને મેસેજ કરો તો અમને ખૂબ જ એવો આનંદ થાય અને પ્રોત્સાહન મળે તો મિત્રો અમારી ચેનલને થોડો ઘણી અમને પ્રસન્ન તમને આવ્યો હોય ને તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કાલે આપણે બીટરૂટની આપણે બે દિવસ પહેલાં બીટરૂટના ઇડલી અને પાલકની ઇડલી બનાવી હતી લાઈવમાં એમાં ખૂબ જ સરસ બાળકોના મમ્મી હોય એને મેસેજ કર્યો હતો આંટી થેન્ક યુ તમે સરસ અમને રેસીપી મૂકી અમારા બાળકોને અમે ખવડાવી શકીએ તો તમે પણ લાઈવ મારો વિડીયો મૂકેલો છે તો તમે મારી ચેનલમાં જઈ અને જોજો બીટરૂટની અને પાલકની ઇડલી ખૂબ જ સરસ ટેસ્ટી અને પોચી રૂ જેવી એકદમ સરસ બનીને તૈયાર થઈ હતી તો તમે પણ જોજો તમારા બાળકોને જરૂરથી બનાવીને ખવડાવજો પાલક હેલ્ધી પણ છે અને મેં રાગીના કાલે મૂકેલા છે રાગીની રેસીપી તો તમે પણ જોજો અને એકદમ સરસ પોચી રૂ જેવી આપણી બનીને તૈયાર થઈ છે મેં પાલકના અપમ પણ બનાવેલા છે એ લાઈવ વિડીયો મેં મૂકેલો છે અપમ પણ તમે બાળકોને નાસ્તામાં આપી શકો અને એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થયા છે એ પણ તમે લંચ બોક્સમાં બાળકોને આપી શકો અને તમે તૈયાર કરી અને બાળકોને ખવડાવી શકો છો તો અહીં આપણે સાત મિનિટ જેવું થયું છે આપણે ફક્ત દસથી બાર મિનિટ પોચા રૂ જેવા ઢોકળા બને એવા આપણે અંદર મૂકેલા છે તો મિત્રો આપણે જે વચ્ચે જોડાણા હોય એ મિત્રોને આપણે કહી દઈએ કે એમાં આપણે એક કપ સૂજી લીધી છે એક કપ પોણો કપ આપણે દહીં લીધું છે અને પોણોથી એક કપ જેટલું આપણે પાણી લીધું છે એને આપણે મિક્સ કરી અને પલાળી દીધું છે આપણે એને પાંચેક મિનિટ એને પલાળીને રાખેલું છે એટલે આપણી સૂજી એકદમ સરસ

બે મિનિટ આપણે ઢોકળા હજી વાર છે તો એને આપણે બે મિનિટ હજી પકાવી લેશું ઢોકળા આપણે દસ થી બાર મિનિટ પાણી ગરમ થયા પછી જ અંદર મૂકવાના એટલે એકદમ સરસ ફૂલી અને દડા જેવા આપણા ઢોકળા થાય છે એટલે પેલા આપણે સૌથી પહેલા ગરમ પાણી મૂકી દેવાનું અને પછી જ આપણે ઢોકળા મૂકશું તો આપણા ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થાય છે એની સાથે આપણે ગ્રીન ચટણી બનાવીને તૈયાર કરેલી છે તો મિત્રો જે જોડાણ હોય એને હું પણ કહી દઉં કે આપણે ગ્રીન ચટણી માટે લીલા મરચાં લીધા છે ધાણાભાજી લીધી છે લીંબુનો ઉપયોગ કર્યો છે મીઠું ઉમેર્યું છે ટેસ્ટ પ્રમાણે ખાંડ લીધી છે આદુનો ટુકડો લીધો છે એને પણ પીસી અને મસ્ત એવી આપણી ગ્રીન ચટણી બનાવી છે ઢોકળા સાથે ગ્રીન ચટણી ટોમેટો કેચપ એ પણ તમે ખાઈ શકો છો ગ્રીન ચટણી તમે અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ ધાણાભાજી આવે છે તો મિત્રો તમે ચોક્કસથી ચટણી બનાવો દાળ ભાત સાથે કે રોટલી સાથે બાળકોને લંચમાં તમે કોઈ પણ નાસ્તો આપતા હો તો તમે આપી શકો છો માટે ગ્રીન ચટણી આપણી ઢોકળા સાથે બનાવેલી તમને બતાવવું જુઓ આપણી ચટણી ઢોકળા સાથે ગ્રીન એકદમ સરસ ટેસ્ટી અને મસ્ત એવી ભાવે એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે તો મિત્રો તમે પણ ચોક્કસથી ઢોકળા બનાવજો સુજીના અને સાથે ગ્રીન ચટણી જરૂરથી બનાવજો જુઓ જોતા જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે હવે આપણે એને આપણે સાઈડમાં રાખીશું અને આપણે ઢોકળાને ઢોકળિયાને ખોલીશું ગેસની ફ્લેમ આપણે ધીમી કરીશું હવે આપણે પ્લેટ ને બહાર કાઢીશું મિત્રો કે આપણા ઢોકળા એકદમ સરસ ફૂલી જો સુજીના ઢોકળા એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે તમે પણ મિત્રો ચોક્કસથી બનાવજો ઢોકળા એકદમ સરસ નથી આપણે આથો લઈ આવવાનો કે નથી આપણે અડધી કલાક એવા પલાળવાના પાંચ થી દસ મિનિટમાં તમે એકદમ સરસ ઢોકળા તૈયાર કરી અને ખાઈ શકો છો હવે આપણે બે મિનિટ આને ઠંડુ થવા દેસુ અને આપણે આના માટે એકદમ સરસ ટેસ્ટી એવો મસ્ત મજાનો વઘાર કરીશું અહીં આપણે વઘાર માટે એક વઘાર્યું મૂકીશું હવે એમાં તમારે રાઈ જીરું લીમડો લીલો મરચા અને તલ એ વઘાર માટે આપણે એમાં ઉપયોગ કરવાનો છે હવે આપણે તમારે ગરમ ઢોકળાને અંદર કાપા પાડવા હોય તો છરીને હંમેશા પાણીમાં પલાળી અને પછી તમારે આવી રીતે કાપા પાડવા જુઓ વચ્ચે પાણીમાં પલાળતા જ મિનિટમાં તમારા ઢોકળા બનીને તૈયાર થાય છે હવે આપણે એક મસ્ત એવો વઘાર કરીશું હવે આપણે એમાં તેલ ઉમેરીશું અહી આપણે બે થી ત્રણ ચમચી તેલ ઉમેરીશું તેલ ને આપણે ગરમ થવા દેસુ આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ ઉમેરીશું અહીંયા આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું રાઈ સોતળા જાય એટલે આપણે જીરું નાખવાનું છે અહીંયા મેં થોડા કેવા ધાણા ભાજી લીધી છે એને આપણે કટ કરી લઈએ અહીં આપણી ધાણા ભાજી પણ સરસ સુધારી લીધી છે હવે આપણે રાઈ સોતળા જાય એટલે આપણે નાખીશું અડધી ચમચી જીવ એને પણ એમાં ઉમેરી દઈએ એને પણ એમાં ઉમેરી દઈએ એમાં નાખીશું આપણે મીઠો લીમડો એને પણ એમાં ઉમેરી દઈએ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આપણે આવી રીતે ઢોકળાની માટે નાખીશું વઘારને મિત્રો તમે પણ ચોક્કસ થી ઢોકળા બનાવજો એકદમ સરસ પોચા જેવા જ તૈયાર છે ઉપર આપણે ભાજી નાખીશું અને હું નજીકથી તમને બતાવું કે આપણા ઢોકળા જો જોતા જ મન ખાવાનું મન થઈ જાય એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે હું તમને કાઢીને પણ બતાવું

જો મિત્રો આપણા ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ ગયા છે તો મિત્રો તમે પણ ચોક્કસથી બનાવજો અને એકદમ સરસ પોચા રૂ જેવા બનીને તૈયાર થયા છે હું તમને બતાવું કે આપણા ઢોકળા એકદમ સરસ સમજુઓ પોચા રૂ જેવા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે તમે પણ મારી ચેનલમાં જોઈટ થાવ હોય તો મારી ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરજો આવી રીતે ઢોકળા બનાવી અને તૈયાર કરજો તમારા બાળકોને ચોક્કસથી ખવડાવજો અને મારી ચેનલ તમને થોડી ઘણી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળીશું એક નવી રેસીપી સાથે ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ આવજો